અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા અમદાવાદ ગ્રામ્યના બામરોલીમાં સ્નેહ મિલન અને સરસ્વતી સન્માન સમારંભ યોજવામાં આવ્યો, જેમાં કેજીથી લઈ ગ્રેજ્યુએશન, ડોક્ટર, એન્જિનિયરિંગ અને કલેક્ટર સુધીના પરિણામોમાં શ્રેષ્ઠ ગુણાંકથી સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તેવા વિદ્યાર્થીઓ તેમજ રાષ્ટ્રકક્ષા અને રાજ્યકક્ષાએ સરકાર માન્ય સંસ્થા દ્વારા સિદ્ધિના ઉપાસકો તથા રાજપૂત સમાજના હાલ ફરજ બજાવતા વિવિધ ક્ષેત્રના અધિકારીઓ, રિટાયર્ડ અધિકારીઓ તેમજ સમાજના શ્રેષ્ઠીઓને સન્માનપત્રો, શિલ્ડ, મોમેન્ટ અને આપીને સન્માન કરવામાં આવ્યા હતા.
મારું નામ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા છે. આજરોજ બામરોલી મુકામે અમદાવાદ જિલ્લા રાજપૂત અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભનું આયોજન હતું, તેજસ્વી વિદ્યાર્થીઓનો. અને એ કાર્યક્રમ અમે પંદર વર્ષથી અલગ અલગ ગામમાં, અમદાવાદ જિલ્લાના અલગ અલગ ગામમાં કરીએ છીએ, જેમાં બસોથી વધારે વિદ્યાર્થીઓને એને પુરસ્કાર આપવામાં આવ્યા છે. અને એ સિવાય જે આ વિસ્તારના રહેવાસીઓ જે છે, અધિકારીશ્રીઓ, એ બધા એને એનો પરિચય કરીને એ બધાનો સમા સત્કાર કર્યો છે. આ કાર્યક્રમમાં પીટી જાડેજા, દીપકસિંહ ઝાલા, એ રુદ્રદત્તસિંહ વાઘેલા અને પ્રવીણસિંહ સત્તાપુર, નટુભા શિવલખા, જયદેવસિંહ અને દિલીપસિંહ ઝાલા અને બાસી દશરથબા સૌ હાજર હતા. અને બહુ વિશાળ સંખ્યામાં આ જે કાર્યક્રમનો જે જમણવાર છે તે બીજો ખર્ચો છે નામ સિવાયનો, એ ગામે ભોગવો છે, બામરોલી ગામે. અને હજારો માણસો આજે કાર્યક્રમમાં હાજર હતા. ખૂબ ખૂબ ધન્યવાદ.
જગદીશ રાવળ, Divyang News, Mandal, Ahmedabad.